સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, જય મુરલીધર માતાજી, બધાને હાજર નરવા રાખે. કેમ છો બધા મજામાં ને? હેપી diwali. દિવાળીની આપ સૌને હાર્દિક હાર્દિક શુભકામનાએ. કેમ છો બધા મજામાં ને? આજના વિડીયોમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે.
પાર્ટનરના
છોકરાને ઉઠી ગયા છે અત્યારમાં, આજે આપણે ઘરે હતા.
આજે ઉઠીને ચા પાણી પી લીધો અને છે કાલે ચૌદશ.
સૌદેશને દિવાળી બે ભેગા.
દિવાળી છે બપોર પછી.
અને આજ મારા છે કાનુડાનો બર્થડે હો.
બર્થડે હો.
જો આ નવીન ખાસ મારા આજ હતું મારા દીકરાનો happy birthday. Happy birthday.
Thank you. Hello, good morning, Radhe Radhe. તો આજે છે આપણો બર્થડે.
આજે છે મારા દીકરાનો બર્થડે,
આમાં ટાંકા છે, ટાંકા કાઢો.
કારણ કે એમાં બર્થડેમાં છે ને બધું સેમ ટુ આવ્યું છે મારા દીકરાનું આજે છે ને, કારણ કે એનો કાળી ચૌદશનો જન્મદિવસ છે અને આજે ચૌદશને દિવાળી બે આપણે ભેગા છે, એટલે વાર તારીખ તારીખ ને બધું હાવ સેમ ટુ you આવ્યું.
હા,
કેટલામો 19મો બર્થડે છે આજે એનો, 19 વર્ષ પૂરા અને 20મું વર્ષ બે છે. એટલે આજે મારા ઉદયભાઈનો બર્થડે છે અને પાટને ચા પાણી પીઓ, બ્રશ પાણી કરીને અને પછી વાડી ભેગા થાવ.
ઘર લીધો ને બધું કરી લીધું કમ્પ્લીટ. બધું કમ્પ્લીટ કરી લીધું.
અટાણમાં કોટ બોટ પહેરીને જામી ગયા સૌથી. એટલે બા છે ને હવે જુઓ પાટનાની પથારીની હકેલે છે. બા હવે વાયસી કામ તો છે ને હું ઘીરે કર્યા કરી, તમારે ધોવા ને તો અત્યારમાં ધોઈ આવો વેલા હાર. અને આજે છે ને છોકરાઓને જે ખાવું હશે ને બનાવી દેવામાં આવશે, બે ભાઈઓને જે પણ ખાવું હોય છે, કારણ કે આજે દિવાળી છે ને બર્થડે છે એનો, એટલે એ જેની ફરમાઈશ હશે ને એ આપણે એને બનાવી દેવું. મિષ્ટાન ખાવું હશે તો મિષ્ટાન, અને કોઈ એને તીખું તમતમતું ખાવું હશે તો એ બનાવી દેવું. એટલે આગળ બનતા રહેજો. અને પાર્ટનર ઉપડા છે વાળી. હવે પાર્ટનર દવા આજ નો સાટો કાંઈ નહીં, કાલે આપણે બે થઈને સાટી લેવું,
ઓલી મૂર્તિ આવે ભેગી.
કારણ કે આ છોકરાઓને છે ને કંઈક ખાવું હોય ને તો બનાવી દે. કે મારી મમ્મી બપોરે કે મારે હવે હું ખાવું હોય કે એ બનાવી દે, બરોબર.
નીર પૂરો ને એવું કરી આવી
પછી સાંજે ઉપાધિની પાર્ટનર,
કરી આવી લાય હાલ ફોન.
સાંજે પછી છોકરાઓને ફટાકિયા ફોડવા હોય ને ખાવાનું રાંધવાનું મોડું થઈ જાય.
હા, તો ચાલો મિત્રો, આપણે છે ને અત્યારે આવી ગયા છે વાડીએ, બરાબર. આજના બ્લોગમાં તમારું સ્વાગત છે. જય મુરલીધર, જય દ્વારકાધીશ. મિત્રો, કેમ છે બધા? મજામાં છો? તો અત્યારે જો આપણે વાડીએ પૂગી ગયા. આપણે કાલ છે ને ભાઈ આવ્યો હતો ને, તે જો આમાં છે ને દાંતી મારી ગયો, હવે કમ્પ્લીટ હવે એક્ઝેક્ટ કરી ગયો, જોઈ લે, દાંતી મારી દીધી. હવે આમાં છે ને બીજું કાંઈ નથી. હવે એને રોટાવેટર મારી દઈને એટલે આપણે પડવું વવાય એવું થઈ જાય, એટલે ઉપાધિ નહીં. તો હાલો, હવે આપણે છે ને જવું છે ગામમાં, ને ગામમાં જઈને છે ને નીર, જો વાસળી બેનને નીર પૂરો કરી દીધો છે કમ્પ્લીટ એક્ઝેક્ટ. ખાઈ પીએ છે ને મજા કરે. અને હવે એને છે ને પાણી ડોલું બે ભરીને મેલ દઈ, એટલે એ આપણે ઉપાધિ નહીં. ને ઘઉં કાઢી લીધા છે આપણે. બે બાસકા ઘઉંના છે ને ભરી લીધા. એટલે વાન છે ને ગામમાં લઈ જવાના છે એટલે. ચાલો આપણે અત્યારે છે ને આવી ગયા વાડીએ છે ઘીરે. પાર્ટનરને કંઈક બનાવે છે, હવે હું બનાવતા હોય. શું બનાવો પાર્ટનર?
ઘૂઘરા,
ઘૂઘરા.
Diwali special ઘૂઘરા, birthday special હો, Diwali special નહીં, બર્થડે Diwali બે ભેગા છે ને એટલે મારા મમ્મી ઘૂઘરા ખાવા તો કાંઈ વાંધો નહીં.
બર્થડે સ્પેશિયલ હે ઘૂઘરા. એ સારું ને જો ઘૂઘરા બનાવે પાર્ટનર અમારે, એ મસ્ત બનાવે.
તમે ગયા તો એને આમ આમ થઈ
એ બી એમ તો એમાં જ હોય ને આમાં.
અને લપ ન ફૂટે પાર્ટનર.
નીરાજે નીરાજે બનાવી રાખો તમે તમારે.
આગળ બપોર તાર થઈ જાય.
હા બસ બપોર થઈ જાય ઘણા આપણે.
તમારે બાર થાય ને પાર્ટનર, 12:30 ઠારી પડી જાય,
હા હા ઘણું.
બરાબર?
હો ઘઉં લેવા બે બાસકા
ઘઉં લઈ આવ્યા છે ને હજી
હજી છે થોડાક.
તો વાંધો નહીં.
હવે એક બાસ દોઢક બાસકું નીકળે કદાચ.
એમને ઘઉં વેસાતા નહીં લેવા પડે ને, હવે કઈ કૂપનના ફેરા આપશું બીજું હું.
લેવા જો તો ઓલા 22 મણનું કીધું હોય, 20 મણનું 22 મણ લઈ લો, બીજું શું થાય?
હા, બે મણ પછી દવા વાળા નું હોય તો વાંધો નહીં.
એટલે થઈ જાય ને એમ. 10 વાળાનું હોય. હાલો આજે આપણે છે ને મસ્ત મજાનો પ્રોગ્રામ છે ઘૂઘરાનો. ઘૂઘરા ખાઓ પીવો ને મજા કરો.
કોઈને ખાવો હોય તો આવજો.
ઉદયભાઈનો અમારો બર્થડે ને એટલે.
અમારે બર્થડે સ્પેશિયલ હોવું જોઈએ, કાં પાણીપુરી હોય, કાં પાવભાજી હોય, કાં પકોડા હોય ને કાં ઘૂઘરા હોય. ચાર પાંચ વસ્તુમાંથી આ જ હોય. કોઈ દી એમ ન કીધું કે અમને અડદિયા પેડા બનાવી દો પાર્ટનર.
એવું ન કહીએ. અમારે આમ ઉદયભાઈ આમ ટનાટન થઈને આમ ઉભા રહી ગયા, લઈ લે કાંઈ ઘટે.
હવે એને કઈક સ્ટોરી બોરી મૂકવા દો
હવે આપણે મૂકવું છે આખું.
હા ભાઈ આપી દે યાર ભાઈ તમને.
ઇન્સ્ટાગ્રામમાં, ફેસબુકમાં, વોટ્સઅપમાં.
બધાયમાં મૂકવાની છે.
હા હારું હાલો મેલ દે.
આપણે ઘૂઘરા વણાઈને તૈયાર થઈ ગયા છે ને હવે જો તરવાની તૈયારી ફૂલ છે હો, ફૂલ જોશમાં જોઈ લો. એક ઘાણો તરાઈ ગયો છે આપણે, એક ઘાણો તેલમાં તરાય છે અને બા મીંડા છે આપણે ભરી ભરીને દેવા. અને આજે છે ને આનો બર્થડે હતો ને એટલે થોડોક આમ બે દી ત્યાં પોરો હતો વાડીનું, એટલે એમ થયું કે બનાવી દી, નકર છે ને ઘૂઘરાની લપ ફૂટે જ નહીં. વણવાન, ભરવાન, તરવાન, બે જાતની ચટણી કાંઈ વારું થઈ પડે. પણ આ છે ને થોડીક નિરાંત હતી અને થાક ઉતરી ગયો છે ખેતરનો આપણે એનો મોસમનો, અને બે દી ત્યાં પોરો હતો એટલે એમ થયું કે હાલો હવે બનાવી દઈએ. એ પાછું અત્યારે મેં કીધું બનાવી દઉં ભાઈ, સાંજે પાછી આની લપ ફૂટે નહીં. પાછું હું છે સાંજે છોકરાને ફોડવા હોય ફટાકિયા, એટલે ફટાકિયા ફોડવા વાહે ખાઈ ને ઓલો આખો દી પછી ભલે એ ખાધા કરે.
હાલો, વાગી ગયા છે 12 ને જુઓ આપણે ઘૂઘરાની તળા મારી પડવા માંડી છે. આમ ઉદયભાઈ ખાય છે, આમ પાર્ટનર ખાય છે ફ્રીજને વોટિંગ દહીં ભરે છે.
તબા ધબી બહાર બોલા.
જુઓ મસાલો બધો, તીખી ચટણી, મીઠી ચમચી, ચટણી ચમચી શું કા. અને આમ બા ભરે છે. બહાર થયા છે પણ પાર્ટનર કે ખાઈ લઈ, છોકરા કે અમને ભૂખ લાગી, પાર્ટનર કે તો હવે આપણે બધા ભેગા જ બેસી જઈએ, પણ ઠરેલમાં કઈ દમ ન રહીએ, બરોબર ને પાર્ટનર?
પછી ઠરી ગયેલું ન ભાવે નહીં. હવ એ ખાઈ લેવાય એ બધા.
એટલે હાલો સરસ મજાના જો diwali સ્પેશિયલ ને બર્થડે સ્પેશિયલ આપણે ઘૂઘરા બનાવ્યા છે. કોઈને જો ખાવા હોય તો હાલો એક ડીશ મોકલાવું મારા વાલા, બપોરા પાણી કરી લઈએ. ગયા છે દિવાળીના ફટાકડા જુઓ અમારા બે, જોઈ લ્યો ફટાકિયા લેવડાવ્યા પણ બાકી નહીં. એટલે ઓલું લઈએ ભાઈ માર્શલનું. આ ફટાકિયા છે ને માધવ ગૌશાળામાંથી લઈ આવ્યા કા ઉદય?
હા, માધવ ગૌ સેવા ટ્રસ્ટ.
જોઈએ હવે કેટલાક છે. બાપ અનિતા સ્પેશિયલ ચકેડી,
ચકે
મંકી સ્પિનર.
મંકી.
આ ઉદય શું છે?
આ છે એરોપ્લેન, હેલિકોપ્ટર.
એરોપ્લેન, હેલિકોપ્ટર. આ લાડવા, રીમઝીમ, flower pot,
આ લાડવા, રીમઝીમ flower pot.
top point, sky force, flower pot, sky shot ને ઉપર જઈને ફૂટી,
આ સ્કાય શૂટર છે. આ ઉપર ફૂટે.
ગોલ્ડન સાયરન,
આ golden siren.
crackling flower, આ સ્કાય શોટ,
આ સ્કાય શૂટર છે.
સ્કાય ફોર્સ,
આ સ્કાય લાલ કલર.
રાજકલાન, ટોપ પોઈન્ટ, પાંચ અવતાર, આઈ પાંચ અવતાર, પાંચ પીસ હો, સ્કાય શોટ.
આ બધા ઓલા છે ને ઉપર જઈને ફૂટી.
હા, સ્કાય શોટ
આ કેટલાક છે હજી?
હજી જ ઘણાય છે ભાઈ. સ્કાય શોટ ભાઈએ ઢગલો કરાવ્યો છે, ભાઈ અવાજ વધારે લેવડાવ્યા છે. સ્કાય શોટ, ક્રેકલિંગ ફ્લાવર,
આ ક્રેકલિંગ ફ્લાવર છે.
પાંચ અવતાર,
હજી કેટલાક પાંચ અવતાર છે.
એક ક્રેકલિંગ ફ્લાવર,
આ ક્રેકલિંગ ફ્લાવર.
મંકી સ્પિનર બે લાગે કા,
બે છે મંકી સ્પિનર.
Colour changing butterfly.
આ બટરફ્લાય છે, ઓલી નાની નાની બટરફ્લાય.
આ હું જીનકા છોકરાને ઘોડે લીધું
ફૂલ ફૂલ જર લાડવા લાડવા કરવા માટે.
કા? આ છે ઈ વાત હાચી.
એક પીસ છે.
ઓહો, આ તો બહુ મોટા છે.
મોટા સ્કાય શોટ નથી.
સંગીતા બેજી, આ સ્કાય શોટ ત્રણ છે, ત્રણ પીસ આમાં.
સંગીતા 2000.
વ્હાઈટ રોમાંચ, આ થ્રી પીસ છે, ત્રણ પીસ પકડજો નીચે.
ત્રણ પીસ. વ્હાઈટ રોમાન્સ.
આ તમારે ફોડવાના જ છે આજ બે ભાઈ.
જોડી નંબર 1, આ ત્રણ પીસ કઈ શર્ટ છે.
સ્કાય શોટ જોડી નંબર 1, ત્રણ પીસ.
આ કેવડો ફટાકિયો છે એલો? ઓહો.
આ છે 25 શોટ લાગે.
25 ક્રેકલિંગ શોટ. આ કાર્ટૂન 500 રૂપિયાનો આવ્યો હતો લગભગ. આ તાર પપ્પા કહેતા હતા 500 રૂપિયાનો, 25 ધડાકા, મોટા મોટો હો. ઓહો હોય.
માર્શલ.
ઓરિજિનલ બ્લેક માર્શલ આખો બાંધો. આજ ફોડ્યા જ કરજો બે.
ઓરિજિનલ બ્લેક હો.
થાકો ને કાં સુધી હો. હાલો, ત્રણ બાંધા માર્શલના અને એકલા સ્કાય શોટ.
માર્શલ.
હવે તબી બોલાવી દેવી ને.
હા, આજ તો ઢબા ઢબી બોલાવવાની છે.
થોડા નહીં થાય ને ફટાકિયા?
ના ના,
ઘટશે નહીં.
હવે એટલા
બે ભાઈ ફોડવાના જ છે.
એટલે
આ ધબધબાટી આપણે બોલાવવાની જ છે diwali, બરોબર?
આજ તો બોલાવી નાખી દે.
એક દી આપણે ફોડવા છે.
આ બેટકો 25 ધડાકા પૂરું.